એટલા માટે શંકરભાઈને મારે ખાસ નમ્ર વિનંતી છે કે શંકરભાઈ, તમારું diyodar, અમારું kankarej, bhabhar, ભીલડી અને ચાર પાંચ તાલુકા કરીને ઓગડ જિલ્લાને તમે અમને જાહેર કરો. ઓગડનાથમાં ભૂતકાળમાં પણ સાહેબે બોલેલા છે, બધા બોલેલા છો. તો આજનો જે આ અમારી રેલી આજે લગભગ અહીંથી નીકળશે અને એક ઓગડ મહારાજની આસ્થાનું કેન્દ્ર જે છે એ અમે બધા.
આપણે અધ્યક્ષને મારે ખાલી એટલું જ કહેવું છે, તમે ભલે જિલ્લો બનાવ્યો, અભિનંદન પાત્ર છો.
હા હા.
તમારે પાલનપુર જિલ્લો જે વિભાજન કર્યું, જિલ્લો બનાવ્યો, ભલે જિલ્લો બનાવ્યો, થરાદ બનાવ્યો, અમારો વિરોધ નથી.
હમ હમ
તમે પાલનપુરે રાખો, થરાદે જિલ્લો રાખો અને ઓગડ અમે ત્રણ જિલ્લા બનાવો.
હમ હમ. હા તો
gujaratની અંદર ભારતીય જનતા પાર્ટીએ banaskantha જિલ્લાનું જે વિભાજન કરવામાં આવ્યું છે, વિભાજન કરવામાં આવ્યું એમ થરાદ જિલ્લાને જાહેર કરવામાં આવ્યો છે.
હમ. હા હા.
થરાદ જિલ્લો ભલે જાહેર કર્યો એ અભિનંદન પાત્ર છે.
હા.
bhabhar શહેર અને bhabhar તાલુકો, diyodar તાલુકો અને kankarej તાલુકો અને ધોનેરા, એમને અનુકૂળ કોઈ આવતો નહીં.
હમ. હા. હમ. ધન્યવાદ. હમ.
દિયોદરની અંદર ધરણા કરવા પડે છે, કાંકરેજની અંદર બંધ રખાવવું પડે છે.
હા હા. હમ.
આવું બધા વિરોધ પ્રદર્શન અત્યારે ચાલુ છે.
વિરોધ પ્રદર્શન કરીએ. હા હા.
તો આજની રેલી બાબતમાં હું ભુવાજી નાગજીભાઈ સણાદર, વિહોતર ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ, એક સમાજસેવક છું અને મને બધા જે ખેડૂતોએ છે, બધા વેપારીઓ છે, એ સમર્થન છે અમારી સાથે. કોઈ કોઈ રાજકીય મુદ્દો નથી આ, કે કોંગ્રેસ કે ભાજપ કે કોઈ રાજકીય મુદ્દો નથી. બસ અમને થરાદ જે આપ્યું સાહેબે, અમે થરાદને અમે આવકારીએ છીએ, કારણ કે થરાદ પણ અમારા banaskantha જિલ્લાનું એક સેન્ટર છે, બરોબર છે. એટલા માટે શંકરભાઈને મારે ખાસ નમ્ર વિનંતી છે કે શંકરભાઈ, તમે પણ આપણા જ છો, અહીંના જ છો, તો તમે અમને બીજું કંઈ જરૂર નથી. અમને અમારું diyodar, અમારું kankarej, bhabhar, ભીલડી અને ચાર પાંચ તાલુકા કરીને ઓગડ જિલ્લાને તમે અમને જાહેર કરો. ઓગડનાથમાં ભૂતકાળમાં પણ સાહેબે બોલેલા છે, બધા બોલેલા છો. તો આજનો જે આ અમારી રેલી આજે લગભગ અહીંથી નીકળશે અને એક ઓગડ મહારાજની આસ્થાનું કેન્દ્ર જે છે એ અમે બધા ઓગડ મહારાજને જે પ્રાર્થના કરવાના છીએ. તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ રાજકીય મુદ્દો નથી આજનો. આજની અમારી એક જ માગણી છે ચાર પાંચ તાલુકાની કે બસ અમને ઓગડ જિલ્લો ચાર પાંચ તાલુકા કરીને જાહેર કરો, નહીંતર આવનાર સમયની અંદર જે હું વ્યક્તિગત જે સાંભળું છું તો એ સરકારના કદાચ અહીંયા તકલીફ પડશે આ પાંચ તાલુકાની અંદર. તો શંકરભાઈ મારા મુખ્યમંત્રી અને મારા જે કહેવાય ભામાશા જેવા જે કહેવાય મારા મોદી સાહેબ સુધી આ મારો સંદેશ પહોંચવો જોઈએ. હું પોતે વિહોતર ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ ભુવાજી નાગજીભાઈ એક સમાજ સેવક તરીકે અને મારી સાથે બધા સમાજ છે, એ રીતે મારી નમ્ર વિનંતી છે, બસ અમને ઓગડ જિલ્લો જાહેર કરો ચાર પાંચ તાલુકા આપીને. એ રૂપે અમે આજે ઓગડનાથ મહારાજ જોડે જઈ અને અમે અમારી પ્રાર્થના કરીએ છીએ, સરકાર પાસે માગણી કરીએ છીએ.
દર્શન કરીને રાતે રાજભવન પહોંચ્યો. તમે કેટલાક લોકોના કચ્છ, સૌરાષ્ટ્ર થયું છે. ભૂતકાળના બધા રેકોર્ડ તોડીને.